નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને Raolji Uvach ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, હમણાં પચીસ જૂને ઇમરજન્સીની સાલગીરા ગઈ, વર્ષગાંઠ ગઈ અને એ નિમિત્તે નવા ચૂંટાયેલા વડાપ્રધાન શ્રી, નવી સંસદ, નવા વડાપ્રધાન, એમણે બરાબર આપાતકાલ, ઇમરજન્સી, કટોકટીને વખોડી નાખી. પચીસ જૂન ઓગણીસો પંચોતેરના દિવસે ઇન્દિરાજીએ ઇમરજન્સી મુકાવેલી એટલે એને વખોડવામાં આવી. એ તો સ્વાભાવિક છે, વખોડે, it's okay. Speaker Om Birla, એમણે પણ વખોડી નાખી. સ્પીકરે તો તટસ્થ રહેવું જોઈએ, પણ જો કે આ સ્પીકર કંઈ તટસ્થ રહેતા નથી એ હકીકત છે. પણ વધારે ખરાબ, ખોટું અથવા તો વધારે કઠ્યું હોય મને તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ બંધારણનો કાળો દિવસ ને એવું બધું સમથિંગ કંઈ ગણાયું, બંધારણો ઉપર હુમલો હુમલો ગણાયો. એટલે મને જરા હસવું પણ આવ્યું અને નવાઈ પણ લાગી કે ઇમરજન્સી કોણ નાખે છે ભાઈ? ઇમરજન્સી રાષ્ટ્રપતિ મૂકતા હોય છે, વડાપ્રધાન નહીં. વડાપ્રધાન સજેસ્ટ કરતા હોય કે ઇમરજન્સી મૂકવી છે, અત્યારે દેશમાં પરિસ્થિતિ બહુ ગંભીર છે, તો રાષ્ટ્રપતિને એ સૂચના આપે અથવા એ શું કહેવાય, મૂકે, પ્રપોઝલ મૂકે અને રાષ્ટ્રપતિ જો ના પાડે તો, સહી ના કરે તો ઇમરજન્સી ના મુકાય. એટલે રાષ્ટ્ર એક ઓગણીસો પંચોતેરમાં જે રાષ્ટ્રપતિ હતા ફખરુદ્દીન અલી મોહમ્મદ, એ સિનિયર રાષ્ટ્રપતિએ ઇમરજન્સી મૂકેલી, એના હાલના રાષ્ટ્રપતિ વખોડે છે ને બંધારણ ઉપર હુમલો ગણાવે છે. બંધારણની ત્રણસો બાવનમી કલમ, બંધારણના ત્રણસો બાવનમાં આર્ટિકલ મુજબ ઇમરજન્સી મૂકેલી છે. એમને એમ તો મૂકી નહીં હોય ને, ઘરના કલમ તો નહીં કાઢી હોય ને. તો આ રાષ્ટ્રપતિ કઈ રીતે એનો વખોડે છે, મને તો એ જ નવાઈ લાગે છે. પણ રાષ્ટ્રપતિઓ મોટા ભાગે વડાપ્રધાનોના પપેટ રહ્યા છે પહેલાં જમાનાથી માંડીને અત્યાર સુધી, કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે ગમે તે પક્ષ હોય. પરંતુ રાષ્ટ્રપતિએ તો આ વખોડવાનું કૃત્ય નહોતું કરવા જેવું, એટલું બાકાત રાખવા જેવું હતું. હવે તમને ઇમરજન્સીનો નવી પેઢીને બહુ ખબર નથી હોતી. ઇમરજન્સી વખતે મને ઇમરજન્સી મુકાઈ પચીસ જૂન ઓગણીસો પંચોતેરમાં, તો એ વખતે હું બરોડા ભણતો હતો, એટલે મને ઇમરજન્સીની બધી ખબર છે, કારણ કે આપણે પહેલેથી છાપાઓ વાંચવાના રસિયા જ. તો આ ઇમરજન્સીના મૂળ બહુ ઊંડા હતા, સમજો તમે. એ કંઈ એક રાતોરાત નથી થઈ જતું બધું. મૂળ ક્યાંક બીજ એ ક્યાંક જુદું પડ્યું હોય છે. હવે શું થયું કે ઓગણીસો છાસઠમાં લાલ બહાદુર શાસ્ત્રી પછી ને ઇન્દિરા ગાંધી વડાપ્રધાન બન્યા. હવે ખરેખર સિનિયોરિટીમાં મોરારજી દેસાઈ હતા, પરંતુ મોરારજી દેસાઈનું પત્તું કાપીને એ વખતનું જે મોવડી મંડળ હતું કોંગ્રેસનું, કામરાજ નાદર અને એ મંડળી હતી બુઢ્ઢા ખડૂસ નેતાઓની, એમને એવું કે મોરારજી તો લા કડક લાકડા જેવો માણસ છે, આપણું કયું કરશે નહીં. એ બધા પ્રમુખને એ બધું મંડળ હતું, કારોબારી હશે પક્ષની કારોબારીને પક્ષના પ્રમુખને એ બધા હતા, કામરાજ નાદરને એ બધા, બધા નામ યાદ નહીં રહ્યા મને. તો એ લોકો એવું વિચાર્યું કે મોરારજી તો બહુ લાકડા જેવો કડક માણસ છે અને કડક આખું જ છે, થોડો આપણું કયું કરશે નહીં. એના બદલે આ ઇન્દિરાને આ ગુંગી ગુડિયા કહેતા હતા એને, તો એ ઇન્દિરાને મૂકો, આ એક સ્ત્રી છે, લેડીઝ છે, મહિલા છે અને બહુ બોલતી નથી, બહુ અવાજ નથી એનો, અને એનો વડાપ્રધાન બનાવો તો પછી આપણું કયું ચાલે. એટલે આ મંડળીએ એ વખતે મોરારજીનું પત્તું કાપીને ઇન્દિરાને વડાપ્રધાન બનાવ્યા અને મોરારજીને ના વડાપ્રધાન બનાવીને ગૃહ ખાતું, ફાઇનાન્સ એવું બધું કંઈ આપ્યું હશે. એટલે ત્યાંથી આ ધમાલના બીજ રોપાયા હતા એવું કહીએ તો પણ ચાલે. હવે છાસઠમાં ઇન્દિરાજી બની તો ગયા, પછી ઇન્દિરાજીએ એમનો અસલ રંગ બતાવ્યો કે આ બેન લોખંડી મહિલા છે, આ તમે માનો એવી ગુંગી ગુડિયા નથી. એટલે ઇન્દિરાજીએ પછી આ બુઢ્ઢાઓનું પત્તા કાપવા માટે બધા યંગસ્ટરો એ જમાનાના કોંગ્રેસીઓને પોતાની તરફી કરી લીધા અને છાસઠમાં વડાપ્રધાન બન્યા અને સિક્સટી નાઇનમાં સિક્સટી સિક્સમાં વડાપ્રધાન બન્યા, સિક્સટી નાઇનમાં એમણે કોંગ્રેસના બે ભાગ પાડી દીધા, સિન્ડિકેટ અને ઇન્ડિકેટ, ઇન્દિરા કોંગ્રેસ અને સિન્ડિકેટ, એ બધા ઓલ્ડ ઓલ્ડ કોંગ્રેસીઓ બધા ગયેલા અને બે ભાગ પડી ગયા. એટલે આ જે સિનિયર નેતાઓ કોંગ્રેસના હતા એમના મનમાં તો કઠે તો ખરું જ કે આ તો દાવ મારી ગયા બેન અને એ થઈ ગયું. અને ઓગણીસો એકોતેરનું જનરલ ઇલેક્શન આવ્યું ત્યારે ગરીબી હટાવોનો નારો આપીને, હું એ વખતે અગિયારમા ધોરણમાં ભણતો હતો બરોડામાં, તો ગરીબી હટાવનો નારો આપીને ઇન્દિરાજી ત્રણસો બાવન સીટ મેળવી પાંચસો અઢારમાંથી જંગી બહુમતીથી વડા જીતીને વડાપ્રધાન બની ગયા. એટલે અહીં પેલા સિનિયર નેતાઓનું પત્તા કપાઈ ગયા, એટલે એમના મનમાં તો હોય આગ જલતી હોય.
એટલે અને એમાં પછી ઓગણીસો એકોતેરના ડિસેમ્બરમાં પાકિસ્તાન જોડે વોર થયું. એ બધી હિસ્ટ્રી તો મારે હવે તમને બહુ કહેવી નથી, આપણે માણેકશાનું મૂવી જોઈ લેવાનું. એટલે ડિસેમ્બર ઓગણીસો એકોતેરમાં વોર થયું, પાકિસ્તાનના ભાગલા પાડી ગયા, આ બધું થયું. એટલે ઇન્દિરાજીની તો પ્રચંડ લોકપ્રિયતા વધી ગઈ, બરાબરની થઈ ગઈ. હવે અહીં ડિસેમ્બર ઓગણીસો તોતેરના માર્ચમાં, ઓગણીસો તોતેર ડિસેમ્બરમાં એલડી એન્જિનિયરિંગમાં મેથ્સનું બિલ વધારે આવ્યું હશે અહીં અમદાવાદમાં એન્જિનિયરિંગ કોલેજમાં, એ વિદ્યાર્થીઓ ત્યાં આંદોલન ચાલુ કર્યું અને એ આંદોલન નવનિર્માણ આંદોલન તરીકે ફેમસ થયું. માર્ચ ઓગણીસો ચુમ્મોતેર સુધી ચાલેલું એ આંદોલન. ચિમનભાઈને હટાવવાના હતા અને એ બરાબર આંદોલન ચાલ્યું. એ આંદોલનમાં હું એક મહિનો બરોડા હતો, એક મહિનો વિજાપુર હતો, એટલે મને બધું ખબર છે. પહેલું વર્ષ હતું મારું કોલેજનું. હવે આ આંદોલન જે હતું ગુજરાતનું નવનિર્માણ આંદોલન, એને જયપ્રકાશ નારાયણને, મોરારજીને બધા છેક દિલ્હી, યુપી, બિહાર સુધી ખેંચી ગયા. મૂળ પેલી જૂની વસૂલાતો કરવાની, એટલે ઇન્દિરાને હટાવવા કોઈ પણ ભોગે, એટલે આંદોલન ત્યાં લઈ ગયા. અને એ સમયે રેલવે મિનિસ્ટર લલિત નારાયણ મિશ્રાનું મર્ડર થયું, બોમ્બ ફેંકીને એમને ઉડાઈ દેવામાં આવ્યા. જેપી એ વખતે રેલવે યુનિયનોમાં ને એમાં એમનું બહુ ચાલતું હતું જેપીનું. તો એપ્રિલ ઓગણીસો ચુમ્મોતેરમાં જેપીએ ટોટલ રેવોલ્યુશન, સમૂળી ક્રાંતિ એવો નારો આપી અને સભાઓ ગજવવા માંડી. ઇન્દિરાને હટાવ્યા કોઈ પણ ભોગે, એ એમનો હેતુ. હવે એ એ વખત એ સમયમાં શું થયેલું કે ઓગણીસો એકોતેરનું જે ઇલેક્શનની મેં વાત કરી, ઇન્દિરાજી ત્રણસો ને બાવન સીટે જીતી ગયા હતા. તો એ વખતે એમની સામું હારેલા ઉમેદવાર હતા રાજનારાયણ. એ રાજનારાયણે કોર્ટમાં, અલ્હાબાદ હાઈકોર્ટમાં કેસ કરેલો કે ઇન્દિરાજીએ સરકારી મશીનરીનો અને સરકારી અધિકારીઓનો ઉપયોગ કર્યો છે. તમે જુઓ, એ જમાનામાં સરકારી અધિકારીનો ઉપયોગ વડાપ્રધાન તરીકે હો તો એ ના કરી શકતા તમે, કે મશીનરીનો ઉપયોગ પણ ચૂંટણી પ્રચારમાં ના કરી શકતા. કેસ થતો, અત્યારે પણ થાય, પણ અત્યારે કોઈ કરતું નથી. અત્યારે બેફામ સરકારી મશીનરી વપરાય છે, સરકારી અધિકારીઓનો ઉપયોગ કરાય છે, કોઈ કેસ કરતું નથી. પણ એ જમાનામાં રાજનારાયણે ઓગણીસો એકોતેરમાં કેસ કરેલો, એનો ઓગણીસો ને ચુમ્મોતેરમાં એનો અલ્હાબાદ હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે ઇન્દિરાજીએ ખરેખર સરકારી મશીનરીનો ઉપયોગ કર્યો છે. વાસ્તવમાં એક લાઇટ આલી હતી. યશપાલ કપૂર નામના સરકારી અધિકારીએ રાજ્યના ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટમાંથી મફત લાઇટ આપી હતી. આ લાઇટનું લોચો પડ્યો અને ઇન્દિરાજીને એ સરકારી અધિકારી, અને એ અધિકારીએ રાજીનામું તો આપ્યું હતું, પણ એ રાજીનામું આ ઉપયોગ થયો ત્યારે સ્વીકારાયું નહોતું, ત્યાં સુધી પછી સ્વીકારાયું અથવા પછી આપ્યું હશે, પણ જ્યારે આ ઇલેક્ટ્રિસિટી આપી ત્યારે અધિકારી ચાલુ હતો. એટલે એ મુદ્દા ઉપર ચાર વર્ષે જગમોહન સિંહ કરીને કોઈક જગ જજ હતા, એ જગમોહન લાલ સિંહ એવું કંઈક નામ હતું, તો એમણે ચુકાદો આપ્યો, ઇન્દિરાજીનો બરખાસ્ત કર્યા એમપી તરીકે અને એમ કે આ ખોટી રીતે ચૂંટણી લડ્યા છે. એટલે ઇન્દિરાજી પછી ગયા સુપ્રીમમાં. સુપ્રીમે પણ એ ચુકાદો માન્ય રાખ્યો. એમપી તરીકેના એમના તમામ હક હક બધા રદ કર્યા, પરંતુ પ્રાઇમ મિનિસ્ટરે મિનિસ્ટર તરીકે, વડા વડાપ્રધાન તરીકે ચાલુ રાખ્યા કે ભાઈ એમની બધી અપીલોનો નિકાલ ના આવે ત્યાં સુધી વડાપ્રધાન તરીકે એ ચાલુ રહેશે, પણ એમપી તરીકેના બધા હક બધા નાબૂદ કરી દીધેલા. અહીં મોરારજીને ને જયપ્રકાશ નારાયણને મજા પડી ગઈ કે હવે ઇન્દિરા ગયા, કોર્ટમાંથી તો હાર્યા, છ વર્ષ માટે બરતરફ, વોટ બી આપી ના શકે, ઊભાઈ ના રહી શકે ચૂંટણીમાં, આવો બધો ચુકાદો આવી ગયો છે. એટલે એ બધા ખુશ થઈ ગયા. અને પછી ને એ પચીસ જૂને ચોવીસ જૂને સુપ્રીમમાં ગયા હતા, પણ એ ચુકાદો માન્ય રહ્યો. પછી એ જયપ્રકાશ નારાયણ અને મોરારજી દેસાઈ રામલીલા મેદાન જ હશે દિલ્હીમાં, તો એ જ મેદાન હોય છે, લાખોની મેદની ભેગી કરી અને જયપ્રકાશ નારાયણે એમાં જે બોલ્યા એના ઉપર ઇમરજન્સી આવી છે. એ વાક્યો ઉપર એ બોલવાનું નહોતું એમણે, પણ એ બોલ્યા. એ એ સભામાં, લાખોની સભામાં જયપ્રકાશ નારાયણે એવું કહ્યું, આર્મી, લશ્કર અને પોલીસને એવું કહ્યું કે તમે સરકારી આદેશો માનશો નહીં, ખોટા હોય તો માનશો નહીં, એવું કશું વચમાં બોલ્યા હશે. પરંતુ આ પકડ્યું કે આ સરકારી અધિક ખાતાઓ છે, પોલીસ ખાતું અને લશ્કર, એમને આ બળવો કરવા રિવોલ્ટ કરવા, બળવો કરવા માટે ઉશ્કેરી રહ્યા છે. અને એવું જ થાય ને, તમારે કેન્દ્ર સરકારના આદેશો લશ્કરે માનવા નહીં, પોલીસે માનવા નહીં, તો પછી એ બળવો જ થઈ જાય ને એક જાતનો. તો આવું તો પછી વડાપ્રધાન ગભરાય તો ખરા ને ભાઈ. અત્યારે તમને આ હું જે નવી પેઢીને આ ખબર નથી હોતી કે કયા આધાર ઉપર ઇમરજન્સી આપવામાં આવેલી. નોર્મલ બોલાયું હશે વાક્ય, પણ પકડાઈ તો ગયું આ વાક્ય કે નોર્મલ એ ના બોલાય ને, તમે લશ્કરને અને પોલીસને ઉશ્કેરો છો એવું થયું તો તો આખા દેશમાં બળવો થઈ જાય, અરાજકતા થઈ જાય, પછી તો ગૃહયુદ્ધ થઈ જાય, તો તો પછી ઇમરજન્સી જ નાખવી પડે ને. અને ઇમરજન્સી તો વોર હોય તારે નાખતા હોય છે. બાસઠમાં ચાઇની ચીન જોડે વોર થયું, ચાઇના જોડે, તારે ઇમરજન્સી નાખેલી. અને એકોતેરમાં પણ ઇમરજન્સી તો નાખેલી, પાકિસ્તાન જોડે વોર થયેલું તારે. અને પછી આ પંચોતેરમાં ફરી નાખવી પડી. તો પછી આ પચીસ જૂન ઓગણીસો પંચોતેરના દિવસે જે એમણે પેલું કહ્યું હતું પોલીસના લશ્કરને આદેશ નહીં માનવાનું, એ વાક્ય પકડીને ઇન્દિરાજીએ રાષ્ટ્રપતિને સૂચન કર્યું કે હવે ઇમરજન્સી નાખવી પડશે, એટલે એના પુરાવા આપ્યા હશે. એટલે રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહમદે ઇમરજન્સીમાં એમાં દસ્તખત કરી દીધા. ત્રણસો બાવન આર્ટિકલ ત્રણસો બાવન મુજબ સહી કરી અને દર છ મહિને વધારતા રહ્યા હશે. ગુજરાતમાં પણ રાષ્ટ્રપતિ શાસન આવી ગયું હતું, ચિમનભાઈને હટાવી દીધા હતા. અને એ પછી તો તરત જ ઇમરજન્સી આવી ગઈ, એટલે પછી તો બધા નેતાઓને જેલમાં ઠૂસી દીધા. તમામ નેતાઓને આરએસએસ ઉપર પ્રતિબંધ મૂકી દીધો, બધા ઉપર, એવી બધી સંસ્થાઓ ઉપર, અને બધા ઘણા બધા નેતાઓ ભૂગર્ભમાં ભાગવા માટે સફળ થઈ ગયા. અને આ જે પેલો એક તો રેલવે પ્રધાન મરી ગયા, બોમ્બથી ઉડાવી દીધા એ, અને આ ભાષણ, આ બે વસ્તુ નડી ગઈ. આરએસએસ ઉપર પણ પ્રતિબંધ મુકાઈ ગયો. તો હવે આપાતકાલીન સંઘર્ષ ગાથા નામનું આરએસએસ દ્વારા એક પુસ્તક રચાયેલું છે અને એના સંપાદક છે સહસ્ત્રબુદ્ધે અને માણિકચંદ બાજપાઈ. અમારે અમુક તો યાદ ના રહે, લખવું પડે. તો આ બે જણાએ સંપાદકોએ આપાતકાલીન સંઘર્ષ ગાથા નામનું પુસ્તક લખેલું છે ને એ સંઘ તરફથી પ્રકાશિત થયું છે ને એમાં ક્યાંય મોદીજીનું નામ નથી. મોદીજીએ પુસ્તક છપાવી દીધું છે કે મેં બહુ સંઘર્ષ કર્યો, આપાતકાલમાં આમ કર્યું તેમ કર્યું.
બધે તો પહોંચી જતા હોય છે, પરંતુ આ પુસ્તક જે સંઘ દ્વારા છપાયું છે એમાં એમનું નામ નથી ને મળે તો કોઈ સ્ક્રીનશોટ મોકલજો મને. આપણે એમાં નહીં માનવાનો કોઈ અર્થ નથી, એવું કોઈ એ નથી, માની લઈશું. પરંતુ એમાં વિષ્ણુ પંડ્યાનું નામ છે, સુબ્રમણ્યમ સ્વામીના નામ હોય, ઘણા બધાના નામ, સુરેશ મહેતાનું નામ છે, કોઈ બલવંતરાય દેસાઈનું નામ છે, પરંતુ મોદીજીનું નામ નથી. હવે આરએસએસ ઉપર પ્રતિબંધ મૂકી દીધો હતો એ વખતે, અને બાળા સાહેબ દેવરસ સરસંઘ ચાલક એટલે સુપ્રીમો હતા, એમને પણ જેલમાં પૂરતી દેતા, બહુ બધાને જેલમાં પૂરી દીધેલા. તો એ જેલમાં, યરવડા જેલમાંથી પછી ઇન્દિરાજીને પત્રો લખતા હતા કે અમને છોડી દો, સંઘનો આમાં કોઈ હાથ નથી, જેપીના આંદોલન જોડે સંઘનો સંઘનો કોઈ ભાગ જ નથી, કોઈ રોલ નથી, અને સંઘ પ્રત્યે તમે પૂર્વગ્રહ છોડી દો, ફરી વિચારો, સંઘ ઉપરથી પ્રતિબંધ હટાવી લો, આવું બધું એ વારે ઘડીએ પત્રો લખતા હતા, એપોલોજી લેટર લખતા હતા. બાવીસ આઠ ઓગણીસો પંચોતેરનો એક લેટર છે, એક દસ અગિયાર પંચોતેરનો પણ એક લેટર છે. અને એમાં પંદરમી ઓગસ્ટે ઇન્દિરાજીએ ભાષણ આપ્યું હશે, એના વખાણ કરેલા. ઇવન ઇમરજન્સીના મારું સમર્થન છે, ઇમરજન્સીમાં બહુ શિસ્તથી કામ થાય છે, બહુ સારું કામ થાય છે, એના વખાણ કરેલા. ઇમરજન્સીમાં વીસ મુદ્દાની યોજનાઓનો બધું જે અમલ થઈ રહ્યો છે, વીસ એકવીસ મુદ્દાનો જે હોય, તો એને અમારો ટેકો છે, અમે એમાં હેલ્પ કરીશું, સંઘના માણસો કામ કરશે, ટેકો આપશે અને બહુ સારું થઈ રહ્યું છે, એવી રીતે વખાણ પણ કરતા હતા. વારે ઘડીએ લેટર લખતા હતા, ફરી વિચારો, ફરી વિચારો, પ્રતિબંધ મૂકો, માફી માગતા હતા. ઇવન એમણે વિનોબાજીને પણ વચમાં નાખ્યા હતા. વિનોબાજીને પણ એમણે જણાવ્યું હતું કે તમે આનો કંઈક નિવેડો લાવો અને સંઘ ઉપરથી પ્રતિબંધ હટે એવું તમે કરો, આર આરએસએસ યોગદાન આપશે. આ બધી યોજનાઓ જે છે પીએમની, એ બધામાં આરએસએસ યોગદાન આપશે. આવા બધા એમણે લેટરો લખ્યા ને આરોપો બધા ખોટા છે અમારી ઉપર, દૂષિત પૂર્વગ્રહ છોડો, આવા બધા એમણે, અને બેન હટાવો, આવા લેટરો એમણે લખેલા, વિનોબાજીને પણ નાખેલા. અટલ બિહારી વાજપેયીએ પણ એક એપોલોજી લેટર લખેલો ને એમની તબિયત તો સારી નથી, તો એમના તો છોડી જ મૂક્યા હતા ઇન્દિરાજીએ, પણ એમના નજરકેદ જેવા બંગલામાં રાખ્યા હોય. બીજા કોઈ આરએસએસના નેતાને તો ઇન્દિરાજીએ બહુ હેલ્પ કરેલી એવું પણ હતું. અને બીજી મહત્ત્વનું છે કે એ વખતના ઓગણીસો પંચોતેરમાં જે આઈબી ચીફ હતા ઇન્ટેલિજન્સ બ્યુરો કહેવાય ભારત સરકારનું, ગુજરાતનું નહીં, ભારત સરકારનું આઈબી ચીફ હતા રાજેશ્વર રાવ. એમણે ઇન્ડિયા ક્રુશિયલ યર નામનું એક બુક લખી હતી અને એમાં એમણે લખ્યું હતું કે આરએસએસે ગાંધી, શ્રીમતી ગાંધીને ટેકો આપેલો, ઇન્દિરા ગાંધીને આરએસએસે ટેકો આપેલો, એવું પૂર્વ આઈબી ચીફ રાજેશ્વર રાવે લખેલું. ને આ પુસ્તક ગુજરાતમાં મોદીજી સત્તા ઉપર આવ્યા પછી લખેલું છે. ટૂંકમાં અત્યારે આ બધા ઇમરજન્સીને વખોડે છે, પરંતુ હું તમને કહું કે ભાજપમાં ભાજપવાળા અત્યારે ઇમરજન્સીને વખોડે છે, ઓકે, ઓગણચાલીસ ટકા ભાજપના સંસદ સભ્યો કોંગ્રેસી છે મૂળ. તમે કોંગ્રેસના ઓગણચાલીસ ટકા સંસદ સભ્યો જોડે લઈને બેઠા છો અને અત્યારે કોંગ્રેસે મૂકેલી ઇમરજન્સીને વખોડો છો. અને એ સમયે વગોવાયા હતા સૌથી વધારે સંજય ગાંધી. સંજય ગાંધીને ખાસ તો કુટુંબ નિયોજન યોજનામાં વગો વગોવી ગયા હતા. અને એ જમાનામાં સંજય ગાંધી એવું વિચારતા હતા કે ભારતનો તમામ વિકાસ વસ્તી વધારો ખાઈ જાય છે. એ તો હું કાયમ કહેતો હોઉં છું કે ભારતનો જેટલો વિકાસ થાય છે એ વસ્તી વધારો ચાઈ જાય છે એને, એટલે વિકાસ દેખાતો નથી. તો વસ્તી વધારો પહેલો રોકવો પડે એ ઓગણીસો ને પંચોતેરમાં સંજય ગાંધીને ખબર હતી અને એમણે થોડો ઉગ્ર પ્રોગ્રામ કરેલો નસબંધીનો વસ્તી ઘટાડવા માટે. ને એમાં સંજય ગાંધીએ તો એવું ના કર્યું હોય કે બધાને જે પકડી લાવો બધાને નસબંધી કરી નાખો, એવું તો ના કહ્યું હોય, પણ સરકારી અધિકારીઓ અને સરકારી કર્મચારીઓ ટાર્ગેટ પૂરો કરવા જેને ને તેને ઘયડા બુઢા વાંઢા બધાને પકડી લાવીને નસબંધી કરી દેતા હતા. એટલે એ થોડી જ્યાદતી થઈ ગઈ અને સંજય ગાંધી સારા એવા વગોવાઈ ગયા હતા. અને સંજય ગાંધીના ખાસ માણસો વીસી શુક્લ ને એ બધા તો પછી ભાજપમાં આવી ગયા હતા. તો તમે ભાજપમાં લીધા કઈ રીતે? બંસીલાલ હતા, આ બધાને ભાજપે લઈ લીધા હતા. અચ્છા, સંજય ગાંધીએ જ આમાં મુખ્ય ભાગ ભજવ્યો હતો એવું બધા કહેતા હોય ઇમરજન્સીમાં, તો એ પરિવાર તો તમારી જોડે. સંજય ગાંધીનો પરિવાર, મેનકા ગાંધી અને વરુણ ગાંધી તો વર્ષોથી ભાજપમાં છે. તો આ દોગલાપંથી થઈ કે નહીં? વખોડો વખોડો છો પણ તમે એમના તો જોડે લઈને ફરો છો, એમના પરિવારોને તો જોડે લઈને ફરો છો. એટલે ટૂંકમાં ઇમરજન્સી એ વખતે યોગ્ય પગલું હતું કે ખોટું હતું, આજે કેટલા બધા વર્ષ થયા. અને એકવીસ માર્ચ ઓગણીસો સિત્યોતેરના દિવસે પછી ઇમરજન્સી રદ કરવામાં આવી. ઇન્દિરાજીને લોકશાહીમાં શ્રદ્ધા હતી એટલે એમણે થોડો સરમુખત્યાર સ્વભાવ તો હતો, પણ એમણે ફરી ચૂંટણી આપી, હારી ગયા. રાજનારાયણના વરઘોડા નીકળ્યા હતા બરાબર મોટા, અને રાજનારાયણ પાછા જીતી ગયા. પણ એ બધી સરકારો જે જનતા દળ રચાયું, મોરારજી વડાપ્રધાન બન્યા, ચરણસિંહ બન્યા, અને આ બધા પછી બહુ કંઈ ટક્યું નહીં. અને ફરી પાછી ચૂંટણી આવી ઓગણીસો એંસીમાં કે એવી બહુ ચોક્કસ યાદ નથી, પ્રચંડ બહુમતીથી ઇન્દિરાજી પાછા બેસી ગયા. તો I think ઓગણીસો ચોર્યાસીમાં એમનું મર્ડર થયું ત્યાં સુધી રહ્યા. પણ ટૂંકમાં જો એ ઇન્દિરાજી ઇમરજન્સી બહુ બહુ જ લોકોને હેરાન કર્યા તો એ ફરી જીતત નહીં પ્રચંડ બહુમતીથી. પરંતુ હું તમને કહું કે ઇમરજન્સીમાં હું હતો, ઓગણીસો એકોતેરમાં યુદ્ધ થયું ત્યારે પણ હું ભણતો હતો, ઓગણીસો પંચોતેરમાં ઇમરજન્સી મૂકી ત્યારે વડોદરા ભણતો હતો, અને સિત્યોતેરમાં ઉઠાઈ ત્યારે પણ વડોદરા હતો, અને એ બધા ઇલેક્શનોમાં જનતા પાર્ટી જીતી ત્યારે પણ હું બરોડા હતો. આ બધું બહુ રસપૂર્વક રોજ અમે વાંચતા હતા. તો પ્રજાને કોઈ તકલીફ નહોતી. જે પણ તકલીફ ઇમરજન્સીમાં હતી એ નેતાઓને હતી, વિરોધ પક્ષના નેતાઓને બધી તકલીફો હતી, પ્રજાને કોઈ તકલીફ નથી. પ્રજાના કામ તો સટાસટ થતા હતા. ઇમરજન્સીમાં સરકારી અધિકારીઓને થોડા કામ કરવા પડતા હતા, અંદરખાને એમને તકલીફ કહેવાય કે આપણા દેશમાં તો કામ કરવું કોને ગમે છે. એટલે ઇમરજન્સીમાં સટાસટ પ્રજાના કામ થતા હતા, એટલે પ્રજાને તો કોઈ તકલીફ નહોતી. જે તકલીફ હતી એ નેતાઓને હતી. અને મૂળ આખું એ મેં તમને કહ્યું એમ જૂની વાત હતી, ઓગણીસો ને ઓગણસિત્તેરમાં કોંગ્રેસના ભાગલા પડ્યા ત્યારના સિનિયર કોંગ્રેસીઓ ઇન્દિરાજીથી દાજે ભરાયેલા હતા અને એમને હટાવવા માટે બધા કારસા ચાલતા હતા. એમાં આ ઇમરજન્સી નખાઈ. અને અત્યારે આપણી ઇમરજન્સીને લોકશાહી ઉપર કાળો ધબ્બો ને ફલાણું ઢીકણું કહીએ છીએ, પરંતુ બંધારણની કલમ ત્રણસો બાવન મુજબ જ રાષ્ટ્રપતિએ ઇમરજન્સી દાખલ કરેલી. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.